તમે 50,000 રૂપિયાનું નવું ફ્રીજ લીધું અને 2 જ મહિનામાં બગડી ગયું. કંપની તમારો ફોન નથી ઉપાડતી, એટલે તમે કહેશો કે ભાઈ, હું તો ગ્રાહક કોર્ટમાં જઈશ. પણ આમ જો મારા ભાઈ, વાત સાંભળો, કંઈ નહીં થાય, કારણ કે તમે જશો ક્યાં? ગુજરાતના 38માંથી 26 જિલ્લામાં ગ્રાહક કોર્ટમાં જજ જ નથી. એવું કહીએ ને કે ગ્રાહક કોર્ટના દરવાજે તાળા લાગેલા છે, તો એ પણ ખરેખર અતિશયોક્તિ ભર્યું નહીં કહેવાય. જાગો ગ્રાહક જાગો અને ગ્રાહક જ રાજા છે, આ હવે ખાલી સૂત્રો પૂરતું જ સીમિત થઈ ગયું છે. આંકડાઓ સાંભળીએ ને તો દેશના નાગરિક તરીકે તમારું લોહી પણ આમ ઉકળી જશે. વર્ષ 2001માં અમદાવાદના લો ગાર્ડન પાસે અક્ષરદીપ ફ્લેટ ભૂકંપના કારણે પડ્યો, જે કેસનો આજે 25 વર્ષે પણ નિવેડો નથી આવ્યો. કદાચ ન્યાયની રાહ જોનારા અત્યારે આ દુનિયામાં પણ નહીં હોય. અને ખાલી આટલું જ નહીં, 251 ગ્રાહકો કેસ જીતી ગયા હોવા છતાં પણ કંપનીઓએ હજુ એમને વળતર નથી આપ્યું અને 153 કેસમાં તો હજુય હુકુમ પણ નથી લખાયો. આ છે આપણી ન્યાયની સ્પીડ. અને શરમજનક વાત તો એ છે કે નરેન્દ્ર મોદીના સમયમાં જે ગુજરાત ગ્રાહક કેસ નિકાલ કરવામાં દેશમાં મોખરે હતું ને, એ આજે સરકારની બેદરકારીના કારણે ગગડી અને 10મા નંબરે ધકેલાઈ ગયું છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.